અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવનાર યુવતીને આખરે નરોડા પોલીસે એક વર્ષ બાદ ઝડપી લીધી. યુવતી તેના અન્ય સાગરીતો સાથે મળી બે અલગ અલગ વેપારીઓને હની ટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવ્યા હતા. યુવતીના ત્રણ સાગરીતોની પોલીસે અગાઉ ધરપકડ કરી હતી, પરંતુ યુવતી છેલ્લા એક વર્ષથી પોલીસને હાથ તાળી આપી નાસી રહી હતી. યુવતીએ એક યુવક સાથે લગ્ન કરી લીધા હતા અને યુવતી રિસેપ્શન પણ યોજાવાનું હતું. જોકે રિસેપ્શન પહેલા જ યુવતીની ચાલુ કથામાંથી પોલીસે ધરપકડ કરી. ચૂંટણી પહેલા એએમસી બજેટ રજૂ કરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચૂંટણીના વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં નાગરિકોને પોતાના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા જોઈએ છે તેના માટે સૂચન મંગાવવામાં આવ્યા છે. શહેરીજનોને પૂરી પાડવામાં આવતી વિવિધ પ્રજાલક્ષી સુવિધાઓ જેવી કે રોડ, ગટર, પાણી, લાઇટ, બાગ બગીચા, સફાઈ અને વિકાસના કામો વગેરે બાબતોના સૂચનો મંગાવવામાં આવે છે. અમદાવાદીઓ અઠ્યાવીસથી ત્રીસ ઓક્ટોબર સુધીમાં નામ, મોબાઈલ નંબર અને ઈમેલ સાથે એએમસી બજેટ વીસ છવ્વીસ સત્યાવીસ at the rate Gmail dot com પર પોતાના સૂચનો મોકલી શકે છે. રેવ પાર્ટી કરતા ઝડપાયેલા વિદેશી વિદ્યાર્થીઓની મુશ્કેલી વધશે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિદેશી વિદ્યાર્થીઓની રેવ પાર્ટીને લઈને આઈસીસીઆર થકી વિદેશ મંત્રાલયને જાણ કરી છે. વિદેશ મંત્રાલયની સૂચના બાદ આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટી કાર્યવાહી કરી શકે છે. રેવ પાર્ટીમાં ઝડપાયેલા વિદેશી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ રદ કરી એડમિશન રદ કરવામાં આવી શકે છે. સાડુભાઈએ બે પોઈન્ટ ઝીરો પાંચ કરોડનો ચૂનો લગાવ્યો. અમદાવાદના એક કાપડના વેપારીને તેમના સાડુભાઈ અને તેના ત્રણ મળતિયાઓએ મળીને બે પોઈન્ટ ઝીરો પાંચ કરોડનો ચૂનો લગાવ્યો છે. વેપારીને ડોક્સી કંપનીમાં રોકાણ કરી સારો નફો આપવાની લાલચ આપી સાથે સાથે કંપની તરફથી કાર અને વિદેશની ટૂરની ગિફ્ટ અપાવવાની પણ લાલચ આપી હતી, પરંતુ રોકાણ કર્યા બાદ રોકાણ પર કંઈ જ ન આપી ઠગાઈ કરનાર સાઢુ જય કાકવાણી અને તેના ત્રણ મળતિયા વિરુદ્ધ આર્થિક ગુના નિવારણ શાખાએ ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. એસટી વિભાગને પાંચ દિવસમાં સાડા સાત કરોડની આવક. દિવાળીના તહેવારમાં લોકો પોતાના ઘરે જતા અને પરત ફરતા હોય છે, ત્યારે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસીએ મુસાફરોની સુવિધા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કર્યું હતું. સોળથી વીસ ઓક્ટોબર દરમિયાન એસટી નિગમે સમગ્ર રાજ્યમાં કુલ આઠ હજાર બસો ટ્રીપ ચલાવી હતી. આ સમયગાળામાં એસટી નિગમને આશરે સાત પોઈન્ટ પચાસ કરોડની આવક થઈ હતી. કુલ ત્રણ પોઈન્ટ અડસઠ લાખ મુસાફરોએ એસટી બસોમાં મુસાફરી કરી હતી. વરલી મટકાના જુગાર પર દરોડો. વૃદ્ધાવસ્થામાં વરલી મટકાનું સ્ટેન્ડ ચલાવતા માસ્ટર માઇન્ડનો પર્દાફાશ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. બ્યાસી વર્ષની ઉંમરે પોતાના ઘરમાં વરલી મટકાનો જુગાર ધમધમતો હતા ત્યારે પીસીબી ત્રાટકી હતી. પીસીબીએ વૃદ્ધના ઘરમાંથી દસ લોકોની ધરપકડ કરી છે. અમદાવાદ પશ્ચિમમાં ચોરીના ત્રણ બનાવ. શહેરના પોશ વિસ્તારમાં ચોરીની અલગ અલગ ત્રણ ઘટના સામે આવી, જે અંગે સોલા સેટેલાઇટ અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાઈ છે. વેપારીએ પોતાના ઘરમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ ચોરીની ફરિયાદ કરી. એક બિઝનેસમેને કારનો કાચ તોડી તેમાંથી રોકડની ચોરી થવાનો ગુનો નોંધાવ્યો. આ સિવાય એક ડોક્ટરના હાથમાંથી પણ મોબાઈલ ફોન સ્નેચર્સ લૂંટીને લઈ ગયો હોવાની ફરિયાદ નોંધાઈ છે.
ahmedabadમાં બે કોન્ટ્રાક્ટ કંપનીઓ સમયસર વ્હાઇટ ટોપિંગ રોડ બનાવી શકી નહીં, છતાં સમયમર્યાદા વધારવા માંગ. ahmedabadના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ડામર રોડની જગ્યાએ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે. જોકે આ રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટરો દ્વારા ખૂબ જ ધીમી ગતિએ કામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો દ્વારા બે કોન્ટ્રાક્ટરને ડિસેમ્બર બે હજાર પચાસ સુધી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી સમયમર્યાદા વધારવા માટેની વિવાદાસ્પદ દરખાસ્ત મૂકવામાં આવી છે. gandhinagar કમલમ ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન. દિવાળીના તહેવાર બાદ ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવતું હોય છે. તે રીતે આજે પણ gandhinagar કમલમ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સામાન્ય રીતે સ્નેહમિલન સમારોહમાં નેતાઓ સ્ટેજ પર ઊભા રહેતા હોય છે અને કાર્યકર્તાઓ તેમને મળવા માટે આવતા હોય છે, પરંતુ આ વખતે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મુખ્યમંત્રી કાર્યકર્તાઓને સામે ચાલીને મળવા માટે ગયા હતા. સૌ કોઈ કાર્યકર્તાઓએ ઊભા થઈને બંને નેતાઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. મણિનગર નાથાલાલ રેલવે ઓવરબ્રિજ પર રેલિંગ તૂટી. ahmedabadના પૂર્વ વિસ્તારમાં મણિનગર ખાતે આવેલા નાથાલાલ ઝગડા રેલવે ઓવરબ્રિજ પર મોડી રાત્રે કોઈ અજાણ્યા કાર ચાલક દ્વારા અકસ્માત સર્જીને બ્રિજની રેલિંગ તોડી નાખવામાં આવી હતી. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈને ઈજા થઈ નથી. બ્રિજની રેલિંગ તોડી નાખવાને કારણે બ્રિજને નુકસાન થયું છે. બ્રિજને નુકસાન પહોંચાડનાર વાહનના સીસીટીવી ફૂટેજ મેળવવા પોલીસને મદદ લઈને પગલાં લેવા સૂચના મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.